એને ઝૂલણા કહેવાય. વક્તા બોલતો હોય ને આમાં ઝૂલવા મંડી જાય એને ઝૂલણા સંત કહેવાય. ભુજંગી એટલે હાપ, આમ ભુજંગી એટલે ભુજનો, ભુજંગીનો અર્થ થાય હરફ. જમ ન જાગે ન સોવે ન હાલે ન ડોલે, ગુપતિ ન સતી કરંતી કિલોલે, આમ જ આયલું જાય છે જો. એ ન જાગે ન સોવે ન હાલે ન ડોલે, ગુપતિ ન સતી કરંતી કિલોલે, ભુજાલમ વિશાલમ યુજાલમ ભવાની, કૃપાલમ ત્રિકાલમ કરાલમ દિવાની, ઉદાનમ યપાનમ યસેહિ ન સેહિ ન માતા ન તાતા ન ભ્રાતા સનેહી, વિદેહાન દેહાન રૂપાન રેખી ન માયા ન કાયા ન સાયા વિશેખી, ઉદાસીન યાસી નિવાસી ન મંડી, સ્વરૂપા વિરૂપા ન સ્વરૂપા ચંડી, કમંખા ન શંખા યશંખા કહાની, હરિકાર શબ્દમ નિરાકાર બાની. તો ન જાગે ન સોવે ન હાલે ન ડોલે, ગુપતિ ન સંતી કરંતી કિલોલે, ભુજાલમ વિશાલમ યુજાલમ ભવાની, કૃપાલમ ત્રિકાલમ કરાલમ દિવાની. આને ભુજંગી સંત કહેવાય, જે આમ હરફની ઘોડે હાલતો હોય. પછી પદ્ધરી સંત કેને કહેવાય? કે પાઘડીની જેમ આમ વીટો થતો જાય. એ યળ પડે જીક માચી અચૂક, કટજાત શીશ ગટુક ટૂક, ફટજાત બુક ફેફરા પાર, હટજાત કે કાંઈ. પાઘડી વાળી એમ સંત આવેલો એને પદ્ધર કહેવાય. એટલે આ બધા સંતના પ્રકાર છે. એમ ઝૂલણા સંત છે. ભગત બાપુએ લખ્યો હે કે લેખ બ્રહ્મા લખે પૂછી પૂછી અને હુકમ લીધા પછી વાયુ વાતા. અરે મેઘ વરસ મેઘ જળ વરસતા જેની આજ્ઞા થકી નવગ્રહ સને નીસ થાતા. બાણની કલમ કરી શાહી સોણિત તણી પત્ર રણ ભોમનો ઘોર કીધો. અરે દૈત્ય દસ શીશના શીશનો રાઘવે ફેંસલો જગત સન્મુખ દીધો જી, ફેંસલો જગત સન્મુખ દીધો. લેખ બ્રહ્મા લખે પૂછી પૂછીને, બ્રહ્માજીને લેખ લખવો હોય તો રાવણ પાસે આવતા, કેના કેને બાડા કરું, કેને બોબડા કરું, કેને અપંગ કરું. લેખ બ્રહ્મા લખે પૂછી પૂછી અને હુકમ લીધા પછી વાયુ હતા. 49 પ્રકારના એમ છે કે વાયુની હાજરી પુરાવા આવે. આજ ક્યાંક ધીરા વાઈ, ક્યાં મંદ વાઈ, ક્યાં એમ કે છે કે વાવાઝોડા કરીએ, ક્યાં એમ કે સ્થિર વાઈ. આ 49 પ્રકારના વાયુ જે છે એની એમ કે છે કે રાવણ પાસે હુકમ લેવા આવતા. લેખ બ્રહ્મા લખે પૂછી પૂછી અને હુકમ લીધા પછી વાયુ વાતા. મેઘજળ વરસતા જેની આજ્ઞા થકી. ક્યાં અતિવૃષ્ટિ કરીએ, ક્યાં એમ કહે છે ખાવ કોરો થાકોડ પાડીએ, ક્યાં પસીડીવા પડીએ, ક્યાં એમ કહેવાય છે કે જળબંબાકાર કરીએ, એ મેઘ ન્યાથી હુકમ લે પછી એનાથી વરસાદ. મેઘ વરસતા જેની આજ્ઞા થકી નવગ્રહ સને નીસ થાતા. આવો રાવણ હતો તો એનું અભિમાન ન રહ્યું. બાણની કલમ કરી શાહી સોણી તણી અને પત્ર રણ ભોમનો ઘોર કીધો. ઈ દૈત્ય દસ શીશના શીશનો રાઘવે ફેસલો જગત સન્મુખ દીધો જી, ફેસલો જગત, ફેસલો એનો સ્વીકારવો જ પડે.
ગમે એવો હોય, કહેવાનો મતલબ રાવણ જેવા રાવણ એ નથી રહ્યા, તો આપણી કાળા માળા કાળા માથાના માણસની શું તાકાત કઈ હોય?
આવડી કક્ષા વાળાને.
હા, એને ઓલા કે ઘડી કે ઉપાડ લીધો ફેંસલો. તો પછી એના ફેંસલા ભગત બાપુએ કેવા લખ્યા તમે વિચાર તો કરો. એક એક ફેંસલો તમને એમ થાય કે 10 ફેંસલા લખ્યા, પણ હું તમને થોડા કહું, મને યાદ છે એટલે. કે લેખ કાગળ લેખા તાત પ્રહલાદ ને અને કાળને જીતવા કલમ ટાકી. અરે વર્ષના વર્ષ વિચાર કરી લખ્યું, પછી માગતા નો રહ્યું કાંઈ બાકી. ઓલા દેવ સૌ પાડતા સહી વિરંસી તણી અન દેવ નો દેવયા જગત થાપે. ઈ રદબઈના કાગડો એક એવી ગતિ, ફેંસલો નાથ નરસિંહ આપે, ફેંસલો નાથ નરસિંહ આપે. લેખ કાગળ લેખા તાત પ્રહલાદને, તાત પ્રહલાદને જાય પ્રહલાદ આહલાદિત આનંદિત એને પ્રહલાદ કહેવાય, છતાંય આનંદમાં જે રહેતો. અને ભાગવતમાં પ્રહલાદ જ છે. પ્રહલાદ લેખ કાગળ લેખા તાત પ્રહલાદને અને કાળને જીતવા કલમ ટાંકી. પ્રહલાદના બાપે હરણાકશિપુએ એમ કહેવાય છે કે હજારો વર્ષ તપસ્યા કરી, બ્રહ્માજી પ્રસન્ન થયા, માગવાનું કીધું અને કીધું કે માગ, કે મોઢે નહીં, સરસ્વતી તમારા આધીન છે, હું બોલું તો માગવાનું હોય ઇન્દ્રાસન, તને ઇન્દ્રાસન બોલાવી દઉં, હું લખું એમાં સહી કરો કે લખ, અને લખ્યું કે લાકડે ન મરું, લોઢે ન મરું, આભમાં ન મરું, નીચે ન મરું, ફૂકે ન મરું, લીલે ન મરું, કે કરો સહી. અને સહી કરી. ઈ લેખ કાગળ લેખા તાત પ્રહલાદને ને કાળને જીતવા કલમ ટાંકી. વર્ષના વર્ષ વિચાર કરી લખ્યું, પછી માગતા ન રહ્યું કાંઈ બાકી. દેવ સૌ પાડતા સહી વિરંસી તણી અને દેવનો દેવયા જગત થાપે. એ બધું લખ્યું. પછી પ્રહલાદને એકવાર કીધું હું એના શિક્ષકોને કે તમે બધો શીખવાડો, પણ એમ કહે છે કેમ બાળકો શીખતા નથી? કે બધાય બાળકો શીખે છે કે ભગવાન છે એમ કે હિરણ્યકશિપુ છે, હિરણ્યકશિપુ કોઈ ભગવાન છે નહીં. અને ત્યારે એ લોકો બધાય માની ગયા, પણ આ તારો નથી માનતો. એક તારે ઉપાડો લીધો કે હું પ્રશ્ન કરે કે આ નદીઓ એમ કહે છે કે વહડાવે કોણ? કે ભગવાન વહડાવે. એ કોણ વહડાવે? તો હિરણ્યકશિપુ. તો કે ભગવાન વહડાવે. મેં વરહાવે, કોણ વરહાવે? તો કે ભગવાન વરહાવે. એ થોડો મારો બાપ વરહાવે. કે આ તારે ઉપાડો લીધો અને કોઈ ન પૂગે એને એના પૂગે. અને ત્યારે એટલું કીધું પ્રહલાદને બોલાવો, અને બોલાવ્યો અને એટલું કીધું શું છે? કે ભગવાન બધે છે અણુઅણુમાં. કે ક્યાં છે? કે અણુ અણુમાં છે, કણે કણમાં છે. કે આ થાંભલામાં છે? કે હા. કે ભૈર બથ. અને થાંભલામાં બથ ભરી અને સેજ અસકાણો, કારણ કે બાળક હતો ને, સેજ આમ અસકાણો, બાળક હતો એ આમ અસકાણો ને તા તોય ધકેલા થંભમાં એ દોડતી દેખી એણે હજારો કીડીઓ નિહારો જગતમાં રામ જેનો રખવાડો.
અરે રામ જેનો રખવાડો રે પછી એને કોઈ રે નવ ચાખનારો જગતમાં, રામ જેનો રખવાડો. ઈ ધગેલા થંભમાં દોડતી દેખી એને હજારો કીડીઓની હારો આમ કીડીની હેર દેખી અને એટલે થયું કે આ તો ક્યાં ધગે, નકર થોડી કીડી હાલી હગે. અને બથ ભરી અને ભાઈ ગડ હડ ગડ ગદા હડક પર હડ હડ થંભ થડા નરસિંહ થયો જી, થંભ ધડા નરસિંહ થયો. ઈ ખાવ ખાવ કરતો નીકળો હો. અને એમ કે છે ઘડીક વાર આ દરવાજે ઓલે દરવાજે, ઓલે દરવાજે આ દરવાજે, જગલ બિલાડો મીંદડા ભાઈ ઉંદેડાને મારતા પેલા જેમ દોટ કઢવે એમ એમ કે છે કે આખા ઓલામ દોટ કઢવી અને પછી લંબ હાથ કર પકડ લીયો, લાંબો હાથ કરીને પકડ લીધો અને પછી કીધું કે સીઠી કાઢ, કાઢ ઓલી સીઠી કાઢી કે લખી કે હું વાંચવા માંડી કે હું લખ્યું તું કે લોટે ન મરું, લાકડે ન મરું, પાવડા પાવડા જેવા હાથ બતાડ્યા કે આ લોટું છે કે લાકડું? કે લોટું નથી લાકડું નથી. આભમાં ન મરું, નીચે ન મરું, પગ ઉપર હાથર ઉપર ઉરેવો તો ક્યાં છે? કે હાથર ઉપર. કે છે ક્યાંય? કે ઉપર નીચે તો નહીં. દીએ ન મરું, રાતે ન મરું, જો અટાણે સંધ્યા ખીલી હતી. પછી કીધું કે બોલ હવે કાંઈ છે કહેવાનું? પુરુષ પશુ જાતના, નખ શસ્ત્ર ઘાતના, ના ગોદ વ્યોમ થલ હે, ઉંબર બહાર નાહી, ભીતર આગાર નાહી, દેખ નર સંગ દેખે સુકૈયાના ગિલ હે. એ હારોપથી ડોક્ટર જેમ ભાઈ આંતરડા બહાર કાઢી લે એમ કહેવાય છે, હારોપથી ડોક્ટર પોસ્ટમોર્ટમ કરી નાખે એમ આંતરડા બહાર કાઢી લીધા હતા. અને એ ચીઠી એમ કહે છે કે ત્યાં કે કીધું તું બોલો છે કાંઈ કહેવાનું? કે નથી અહીં રહેવાનું, શું હોય કહેવાનું?
હા.
આખો રાહડો જ પૂરો કર્યો, હવે શું કહેવાનું હોય? એ લેખ કાગળ લખ્યા તાત પ્રહલાદ ફેસલો, તાત પ્રહલાદ ને કાળને જીતવા કલમ ટાંકી, વર્ષના વર્ષ વિચાર કરી લખ્યું પછી માગતા નવ રહ્યું કાંઈ બાકી. દેવ સૌ પાડતા સહી વિરંસી તણી અન દેવનો દેવ યા જગત થાપે. રદ બન્યા કાગડો, એ રદ બન્યા કાગડો એક એવી ગતિ ફેસલો નાથ નરસિંહ આપે. હવે બીજો ફેસલો કે દેવ દાનવ મીડા સાથ અચરજ ઘણી કર્મ જોગે કરી હંપ કીધો. દેવને દાનવો મેળા એ શબ્દ ભગત બાપુ બહુ મજાનો લેખો કે અસરજ થાય. કોઈ દી ભેરા ન થાય ને ભેરા થયા એટલે અસરજ થાય ને. કોઈ દી ભેરા ન થતા હોય એ ભેરા થાય એટલે અસરજ થાય. દેવ, હા, આ કેમ ભેરા થયા એમ. દેવ દાનવ મેળા સાથ અચરજ ઘણી અને કર્મ જોગે કરી, કર્મ હતું, કર્મ જોગે કરી હંપ કીધો. હવે મજાનો શબ્દ, હંપ કરી કોઈનું મૂળ નવ ખોદવું એમણે જલધીનો તાગ લીધો. હંપ કર્યો, હંપ કર્યા પછી કોઈનું મૂળ ન ખોદવું. નથી કહેતા કે ભાઈ મીઠા દારના મૂળ ન ખવાય.
હા.
તો આ બધા ભેરા થઈને બોલ્યા કે એને ઘોડી કે મૂળ ખોદ્યું કેનું? જલધિ નામ સમુદ્ર. હંપ કરી કોઈનું મૂળ ન ખોદવું એમણે જલધિનો તાગ લીધો. તો શું થયું? કઈ 14 રત્નો મળ્યા, 14 રત્નો નીકળ્યા દરિયામાંથી. 14 રત્નો મળ્યા, ગર્વ ગગને અડ્યો અને વિજયનો મધ ત્યાં થંભ ખોયડો.
હજી એને એમ થયું કે હજી આને વલોવીએ. તો 15મો ફેસલો 20 હડાહડ ભર્યો, દેવને દૈત્યનો દર્પ તોડ્યો. એ પાછો હેલો તો ધડાહડ નીકળું અને કીધું કે કોણ હવે ક્યાં જાઉં, ઝેર નીકળું. પછી ભોળાનાથ પાસે જાય, કારણ કે હવે આના સિવાય કોઈ ઝેર એમ કે છે ગ્રહણ ન કરે. રત્નો નહીં તો બધા ઓલા કે ભાગ પડે લે, હારાનો ભાગ તો હો પાડે, પણ ઓલા કે ઝેર કોણ લે?
બધા ગાવડા ઉતરી ગયો.
કારણ કે મૂળ તો આપણે શિવ અને શક્તિ જ. અને આપણે માને તો ખબર જ હોય અને તમને બધાને ખબર હોય. આપણી થોડોક અહીં અટકું છું, ફેસલો સંભળાવું તમને, પણ અહીં થોડોક અટકું છું. હમણાં છેલ્લા થોડા પ્રોગ્રામમાં બોલું છું કે આપણી, કારણ કે અમુક સંપ્રદાય ઉમેશભાઈ હોય ને એનો સ્થાપક બહુ ઉત્તમ હોય, પણ સમય જાતા ધર્મગુરુએ બહુ મોટા બખેડા કર્યા, મળી બહુ મોટા બખેડા કર્યા. ધર્મ એક જ, સંપ્રદાયો અનેક. ધર્મ આપણો સનાતન સત્ય, સનાતન ધર્મ એક જ. અને આપણા મૂળ ઉપાસના આપણી જો કોઈ હોય ને તો શિવ અને શક્તિની, શિવ અને શક્તિની અને શિવ અને શક્તિની. બીજી વાત, આપણે એમ કહીએ કે રામદેવ પીરનો પાઠ, આપણે એમ કહીએ કે રામદેવ પીરનો પાઠ, પણ રામદેવ પીર તો એમાં બે હવારે એક અવતારી પુરુષ. ગૈત ગંગા, ગૈત ગંગા તુવરા શાખાની અંદર રાજસ્થાનની ધરતીની માથે સેજ એમ કહે છે કે જે અખંડ ધણીની શિવશક્તિની જ્યોત હતી થોડીક ઝાંખી પડી, અને ત્યારે એમ કે છે જ્યોતને જાગૃત કરવા જે તુવરા શાખાના રાજપુરેન્દ્ર જેને અવતાર ધારણ કર્યો એ નકલંક નેજાધારી. રામદેવ પીર તો બેહવાડા એમાં ગૈત ગંગા અવતારી પુરુષ, પાઠ શિવ અને શક્તિનો, શિવ અને શક્તિનો, શિવ અને શક્તિનો. સીતાજી પૂછે લક્ષ્મણના બાંધવા કયો અમને વડા ધર્મની વાત. આ તેથી હતો, નોતી ધરણી, નોતા આસમાન અને સૂર્ય અને ચંદ્ર નોતા, તેથી એમ કહેવાય છે કે શક્તિ શિવ શક્તિ જે કાંઈ કોઈ બ્રહ્માંડ. કારણ કે અટાણે આ હું આ એટલા માટે બોલું છું કે એવા બખેડા કર્યા છે કે તમારે કુળદેવીનું નામ ભૂલાવી દીધું અમુક સંપ્રદાય. મળે કુળદેવી તો આપણે પેલા કેમ એને ભૂલી શકીએ? ગમે ત્યાં ધરતીના એક અમારે હંસાબેન આહિર છે, હું તેથી કદાચ ત્યાં બોલ્યો તો લાંબા, એને મળી આ આહિરાણી મહારાજ થયો ને એના શબ્દો લેખા એમાં એને કુળદેવીને યાદ કરી છે કે હે સખી, હું તો ભરરે નીંદરમાંથી ઝબકીને જાગી. મહારાજ થયો એટલે એ કેટલા ટાઈમથી એને એમ એવી એમ કે એને તાલાવેલી હતી કે કઈ દી ઝંખનાથી કઈ દિવસ આવે, કઈ દિવસ આવે. હે સખી, હું તો ભરરે નીંદરમાંથી ઝબકીને જાગી, એ વાલાને મળવા આહિરાણીઓ ઉતાવળે ભાગી. ઝટ એમ કે દ્વારકા વયું જાય, આ રસ્તામાં વળી એને યાદ આવ્યું તો ઓહો, આપણે જાય પરમેશ્વર પાહા, પણ મૂળ તો પતિ જ પરમેશ્વર કીધો છે. મૂળ તો આપણો પતિ જ પરમેશ્વર. અને અટાણે માઈ માઈ આગળ કહેતા હતા કે આ સત્સંગ વાળી બાઈ હોય કે પુગાણ ન થાય અમે આ બધું કરતા હોય, પણ એ કીર્તન ગાતી હોય, દ્વારકાની બજારમાં કાનુડો દેખાય છે, પણ ધારિયામાં પડ્યો શું વાંધો?
વળી ચાર પાંચ ભાઈઓ સત્સંગ કરતી થયું અને એમાં લાલાને બરોબર કપડાં પહેરાવતી થયું ને એમ કે છે કે એ બધું ભોગ ધરતી છે ને એમાં ત્યાંથી એક વડીલ નીકળ્યા અને કીધું કે ભાઈઓ શું કરો, ભાગવા નીકળ્યા કે અમે દેખતા નથી આ લાલાને વાઘા પહેરાવીએ? કે શું પહેરાવો? કે વાઘા પહેરાવીએ. આ લાલાને એમ કહે છે કે બધું આ સામગ્રી ધરીએ મીઠા મેવાન. અને ત્યારે એટલું કીધું કે એને વાઘા પહેરાવો પણ મારો સોયણો ત્રણ થયા નાવા ભાઈ પલારવા નાખ્યો, એને તો ધો, એને તો ધો, આ મારો શું વાક્યો? કારણ કે આ લાલાનું હું એમ ભટકી ભટકી થઈ ભગતાણી, પછી લાલાને લાડ લડાવે, પીડા પીતાંબર મુંગટ મોરલી હેમને ઝૂલે ઝુલાવે, પણ ભાભાને ખીચડી નો ખવડાવે. એટલે આ બધું એવું છે, કારણ કે પેલા પતિ એ પરમેશ્વર, એટલે અહીં આયરાણી ઉતાવળે ભાગી, પણ વરી યાદ આવ્યું પતિ ઇઝ પરમેશ્વર. એ આયરાણી ઉતાવળે ભાગી પણ વરી પાછી વરી શું કીધું કે દ્વારકા જામ એવી રજા આયરુ પાસે માગી. દ્વારકા જાઉં પણ પેલા તમારી રજા લઈને પછી દ્વારકા જાઉં એવી રજા આયરુ પાસે માગી. હવે રજા માગી લીધી, વરી યાદ આવ્યું કુળદેવીને પગે લાગી. જો મને શબ્દ ગમતો મળી, કુળદેવીને પગે લાગી. દુનિયાના પટમાંથી ગમે ત્યાં જાવ, આપણી કુળદેવીને ભૂલી નહીં. કુળદેવીને પગે લાગી. એ આયરાણી એમ કહે છે કે ફરી પાછી ગઈ અને ન્યા શું થયું? આયરાણી ઉતાવળે ભાગી, ત્યાં તો આકાશે દેવી દેવતાઓની લાઈન લાગી. દેવા દાતારા દુજારા ચારા વેદા યવ તારા દશા ધારા હારા ગ્યારા રવિ બારા ચારા ધામી અને જતિયા સતિયા સારા સુરાપુરા રસે સારા પીરા પેગંબરા સિદ્ધ સાધકો પ્રણામ. નવનાથ નવગ્રહ 999 નદી નક્ષત્ર નવે હિલાખા ભાખા નવે નિધ પર્વત યાઠ પોડા વસુ યાઠ વદા પાઉં 60 યાઠ તીરથા સમેતા આઠ સિદ્ધતા તો સાતાવારા સાતાવીસા નક્ષત્ર સરંગા સાત સપતા સમુદ્ર સત પ્યાલા તત ચાર પુરાણા 18 ફાર 18 વનસ્પતિ ઉસરા યાદેશ યાદી નાથી ઓમકાર તો પારસમ કલ્પતરુ ચંદ્રચૂડ દિગપાળ પૃથ્વી આકાશ પાણી પાવક પવન યન કેવલાસ વાસી કુબેર નમસ્કાર બ્રહ્મા ગણેશ શેષ ખગેશ વિશન અયોધ્યા મથુરા મયા કાશી અવંતિકાપુરી દ્વારામતી સરસ્વતી ગંગા પાર ગોદાવરી જમી રેવા ગોમતી ગયા ને પ્રયાગ કાવેરી સરજ મહી બદરી કેદારી અને સોમવલી ચિંતામણી રોહિણી સુભદ્રા સુહા સાવત્રી ગાયત્રી ગીતા અરુંધતી સીતા આ તો કામધેન શ્રી અદિતિ રાંદલ અને દ્રૌપદી કુંતી પાર તારા સુલસના પવિત્ર દ્વારાચારણ દેવી ચપન કોટી ચામુંડા ને માતા હિંગળાજ યાસાપુરા મહમાઈ અંબિકા કાલિકા નાગણેચી ડુંગર હેચી આઈ રવેચી ચાણક ને નમસુરા રાય તા તો વાલ્મીક સુખદેવ વૈષ્ણવ વેદવ્યાસ ગૌતમ સનકાદિત ઇન્દ્ર શાલિગ્રામ જમદગ્નિ ધર્મ ધુમાંતા દધિ રણછોડ રાય રીસે અવંતરાજ રામ વસુંધરા જાલંધર ગોરખણ નંદીમલ ચક્રવર્તી અજયપાલ ગોપ ચૌહાણ તા મલ્લીનાથ જસરાજ માગણાસ તુસબાન રામદેવ સોમદેવ બાબુ રાયમલ રાણ જગમાથાવરા ગણ ગંધર્વ કિન્નર રખા વિઘન પુરાઈ વાદ વારી દેવી યાદ કમાઈરા પૂર્ણ રયમરા હમીર કહે અમારી તિથિ વડારા રાત અમારી તિથિ.
વાહ.
આ આકાશે દેવી દેવતાઓની લાઈન લાગી. તા શું થયું? તા તો હે સખી વાલાની વાહડી વાગી. પછી કાન તારી રે મોરલીએ મોઈને અમે માને બાપ મેલા રોતા બાળ મેલા અહીંયા ફેરી થયું. અને તા શું થયું? વાલાની વાહડી વાગી. એ આયરાણીઓ સૌ તરફ વાલાને વીંટળાઈ. તા તો શું થયું? વિશ્વ આખા એ વીંટ માંડી.
વિશ્વ રેકોર્ડ થયો ને, નોંધમાં લખાઈ ગયો ને, વિશ્વ આખાએ વિશ્વ આખાએ મીટ માંડી અને આયરાણીઓ સાક્ષાત જોગમાયા સમ લાગી. આ કલ્પના જો આ કવિની, આનું નામ લખ્યું કહેવાય. લખે તો અટાણે ગણાય, પણ બંધારણ વગરનું લખવું, જો કે આ એનો ભાવ હતો, બંધારણનો કોઈ છંદનો પ્રકાર ન કહી શકાય, પણ એનો ભાવ હતો. અને એવી આપણી અમુક અમુક બેનું દીકરીઓ, એક પંહવારી ગામ છે, પંહવારી ગામમાં એક રીનાબેન ભાટુ, મેં તમને દોહા એના મોકલા હતા. મળી એની કલ્પના તો જોવે ને, જે લખ્યા કે ધરણી ઝરણા જખતા ને રડતી નદની રેત. સુમહાના ટાણા પેલા જે કેવી પરિસ્થિતિ હોય, ધરણી ઝરણા જખતા રડતી રદની રેત, સિપલે સાટો સાટવા તું વરસી જા વેત. પછી બીજો શબ્દ દુહો તો અદ્ભુત લખ્યો, મને તો બહુ ગમ્યો, કે જગના જીવાડે જઠર એના ખાલી પીડાઈ ખેત. જગના જીવાડે જઠર એના ખાલી પીડાઈ ખેત, સાતક સિદ્ધ સંતોષવા તું વરસી જા વેત. વાલપે વરસ વાલમાં અને દેને શુભ સંકેત. કેવો સંકેત? કે અષાઢ સુધી પંચમી અને જો ઝબૂકે વીજ, તો દાણા વેચી નાણા કરો, તમે રાખો બળદને બીજ. આવા સંકેત દે. વાલપે વરસ વાલમાં દેને શુભ સંકેત, શત્રુ ન થાવો સાહેબા તું વરસી જા વેત. આ એમ કહે છે કે ના સાહેબ દુહા કહેવાનો મતલબ આવું લખે તો મજા આવે. એટલે મૂળ આપણો ફેંસલો હાલતો હતો, વળી પાછા ન્યા જાય, એને ફેંસલો આવ્યો, શિવ પાસે ગયા, એ ઝેર એને ગ્રહણ કર્યું. ઝેર તો કોણ આય? નીલકંઠ, પછી નીલકંઠ કહેવાનું. પછી એ ઝેર જેમાંથી નીકળ્યું ને દરિયાને એકવાર અભિમાન આવ્યું કે મુજ થકી કોઈ મોટું નથી જગતમાં, લેખ એવો જ એણે લખાયો. દરિયાને એવું થયું કે મારાથી કોઈ મોટું નથી. અને વાત હાચી છે, બધી નદીઓ હળહળાટ કરતી ત્યાં 999 દરિયામાં હમાય. ભગવાન કે તારી વાત સાચી છે, હાલ લખી દઉં. મુજ થકી કોઈ મોટું નથી, લેખ એવો જ એણે લખાવ્યો. અરે લેખ લીધા પછી નરમ રહેતો સદા. નરમ રહ્યો ત્યાં સુધી વાંધો ન આવ્યો. લેખ લીધા પછી નરમ રહેતો સદા, લેખને ફાડવા કોઈ ના આવ્યો. ત્યાં સુધી વાંધો ન આવ્યો, પણ દરિયાને એકવાર અભિમાન આવ્યું કે સર્વને હું ગળું, સર્વને હું ગળું, જલધીને એ અહંકાર આવ્યો. એને એમ થયું બધાયને હું જ ગળું છું, મારાથી કોઈ મોટું નહીં. સર્વને હું ગળું, સર્વને હું ગળું, જલધીને એ અહંકાર આવ્યો. તો શું થયું? તા તો ઉદરમાં ઉતાર્યો કુંભો મુનિએ, ગેબનો
ફેંસલો ન્યા વચાયો.
કુંભન મુનિ અગસ્ત્ય એક જ હટમાં પી ગયા હતા ભલામણ. હું તો અભિમાન કરે, સર્વને હું ગળું, સર્વને હું ગળું. આ ફેસલો.
આનો ફેસલો અહીં કુંભન મુનિએ દીધો. હવે એનાથી આગળ કે કંસ, શિશુપાલ, કૌરવ, યાદવો, ભીષ્મ ને દ્રોણ, જમરાજ જેવા, અરે સર્વનો ફેસલો એક સાથે ઘડ્યો કલમમાં કૃષ્ણજી કુશળ કેવા. અરે હિમગીરી ભીત પર જે લખ્યો ફેસલો, ઓલા વન જતા પાંડવે શિર ધાર્યો. પછી પ્રાચીના પીપળે ભીલના બાણથી ફેસલો જગતનાથે સ્વીકાર્યો, ફેસલો જગતનાથે સ્વીકાર્યો. એને સ્વીકારવો પડ્યો ફેસલો. વિચાર તો કરો, કાળ કેટલો બળવાન આવ્યો. સમયથી વિશેષ મળી કાંઈ નહીં. મહાભારત ચાલુ થાય એટલે પેલા જ આવે, મેં સમય હું આવે ને, બોલે મેં સમય હું. ધીરે ધીરે કેવું બોલે છે એ સમય કાળ, એટલે કાળથી વિશેષ કાંઈ નહીં. પછી માણસ કેટલો ઉઠે ત્યાંથી એવી કલ્પના કરતો હોય કે આજ એટલું કરી નાખવું કામ, આજ એટલું કરી નાખવું, જિંદગીમાં આ કામ કરી નાખવા. શું કહે છે ભગત બાપુ કે રાત દી મુસદા ઘડે છે માનવી, અને આપની આંખથી આ જગત માપે, આપની આંખથી જગત માપે. અરે કેસ છે લાભમાં એમ માય ના કરે, ઓલા વકીલ પણ એ જ સલાહ આપે. પણ ચતુર ન્યાયાધીશ જ્યાં કાગડો વાંચતો, હાથનું જે લખ્યું થાય વેરી. આકડના કોયડા કેમ કરી ઉકલે, ઈસની કોર્ટું છે અનેરી. એની કોર્ટું અનેરી છે, ન્યા જ આવે એટલે પેલા કેન ઘડીક આપણું બધું નકામું. તો કંઈક વિદ્યાર્થી ને કંઈક પંડ્યા બન્યા, જગત આ એક નિશાળ મોટી. અરે કુશળ થઈ કેક ભણતર ભેળો માનવી, જળ પવનની જ કાઢે કસોટી. અરે વ્યોમ ઉડે અને જાય ભૂગર્ભમાં, કાઢતા હરિની કંઈક ખામી, કંઈક ખામી કાઢે અટાણના વૈજ્ઞાનિકો. ઈ ખામી શું કાઢતા ખબર હે કે આ સાત જ ખંડ છે, કે નવ ખંડ નથી. હમણાં આઠમો જડ્યો તો હવે નવમો જડશે. આઠમો જડ્યો તો નવમો જડે જ ને.
ખામી આપણી છે,
હા, એમ. હા, એમ. એટલે એ પછી ભગવાનને ભૂલું કાઢે. અને નવખંડી હું કેમ કહેવાણી? માંધાતા એકવાર ધુમ્મા પર બાગડતા, ધુમ્મા પર બાગડતા, ધુમ્મા પર બાગડતા કરતા ઘોડલા માથે નીકળ્યા ને એમાં ધરતી સામે મળ્યા અને એટલું કીધું કે કોણ? કે હું માંધાતા. કે તું? કે હું ધરતી. કે મારે હેરે પરણશો? કે નહીં. માંધાતા કે એ નહીં થાય. કે કા? કે હું જ્યારે મારા છેલ્લા શ્વાસ હોય ને ત્યારે મારી જે ઉંમર હોય તારી ઉંમર હોવી જોઈએ. હું ઘરટો થઈ ગયો તો તું એ ઘરટી થઈ ગયો હોય તો કઈ વાંધો નહીં, કબૂલ છે. એ ટૂંકમાં પરણ્યા એને હેરે માં ધરતી. અને માંધાતાના છેલ્લા શ્વાસ હતા અને એમાં 16 વર્ષની એમ કહે છે કે ઉંમર જે હોય એવી એમ કે સ્ત્રી આવી, યૌવન આવી અને ઊભી રહી. ઉષાને જુવાની હજુ આવતી હતી, લજાતી કુમારી સલીજ આવતી હતી, છૂટા કેસ કાળા સુવાળા રૂપાળા બહુ ખેલ છે ખેલે સખી સંગ બાળા. એ એમ કહે છે કે આવું એમ કહે છે કે સ્ત્રી આવીને ઊભા રહ્યા અને એટલું કીધું, કોણ? કે હું ધરતી. કે આપણી શરત હતી કે મારી ઉંમર હોય તારી ઉંમર હોય, કે હું તો રાજા રામની નથી, તારી હું થવાની?
ધરતીના રાજા રામની અહીં કિન કિન પૂરીના આસ, કેતાક રાણા રમી ગયા ને કેતાક ગયા નિરાશ. અહીં તો હારા હારા હોઈ ગયા ભલામણ. હું તારી શું થવાની હતી? અને માંધાતાને ખીસ ચડી અને કટાર કઈડમાં હતી, કટાર કાઢી અને માં ધરતીને મારી અને તેથી નવ કટકા કરી નાખ્યા. તેથી આ ધરતી નવખંડી કહેવાય છે. માળી તારા બેહણા ગઢ ગિરનાર, નવે ખંડ નજરું પડે.
હવે ખંડ નજરું પડે.
એટલે નવમો ખંડ હવે જડશે વેલા મોડો. એટલે આ વ્યોમ ઉડે અને જાય ભૂગર્ભમાં, કાઢતા હરીની ક્યાંક ખામી, પણ કુદરતી કોર્ટે જ્યાં સીડો માનવી, ભણેલી સર્વ વિદ્યા નકામી.
ખામી. નકામી.
છેલ્લી કડી ભગત બાપુ લખે કે જે ન્યાયાધીશ બન્યા એ જ કેદી બને, અને કેદીઓ તેહને દંડ આપે.
કેદી બન્યા કેદી આપે.
જે લખે ફેસલા તે સુણે ફેસલા, કાળનો કાયદો કોણ માપે?
કહી દો કોણ માપે?
કોઈ માપે નહીં, કોઈ પહોંચે નહીં, કેમ એની ગતિ જાય જાણી. કાગ હસતા અને કાંઈક રોતા હતા, ફેસલો માનતા સર્વ પ્રાણી જી, ફેસલો માનતા સર્વ પ્રાણી.
માનતા જી ફેસલો
હસતા હસતા સ્વીકારો તોય ભલી અને રડતા રડતા સ્વીકારો તોય ભલી, એનો ફેસલો સ્વીકારવો પડે, સ્વીકારવો પડે, સ્વીકારવો પડે.
ભલે.
આ બધાને સ્વીકારવો પડે તો આપણે શું તાકાત ભલામણ?
હા.
ભાવેશભાઈ ને કઈ કઈ
ના, બહુ મજા આવે. આમ થઈ.